એ મારી આવતી શિકોતરના
હો અને જેને શિકોતરમાં વાલીઓ હાથ ઊંચા કરજો ભાઈ. કે તાળી પાડો તો શિકો નામની રે, બીજે તાળી ના હોય દો. એ સમરણ કરો તો શિકો નામનું રે, બીજું સમરણ ના હોય દો. આય શિકોતર બાપુ, ભરત ભુવાની શિકોતર બાપુ. ખમા
રાહુલ મજા, મોખા ભુવા મજા, ખૂબ વેળાએ મજા પૂછું રાહુલ કરધણીઓ ખૂબ મજા પૂછું. હા, ના ભાવનો આદર્યું છે, જેવો જેવો તમારો ભાવ છે એ ના ચામુંડ પાસે ઉભે રહી, આ શિગોતર પાસે ઉભે રહી ખોળા પાઘડી કરી તો તમારો ભાવ પૂરો ન કરાય હું વેળા એ બાબાની માતા ન કહેવું ભાઈ. પછી ગરધણીઓ ખૂબ મજા પૂછું, ખૂબ તમારો આ મોઢવો હોનાનો, આ ફૂલ હોનાના મુકેશ, આ ફૂલ કાલે સવારે દાડો ઉગશે, અન હોનાનો એક કોદાળી કાશીના ક્ષેત્રમાં વપરાઈ જાય.
માડી
અન કાલે દાડો ઉગે, સૂર્યની કિરણ પડે પ્રવીણભાઈ, અન આ ફૂલ કાલે દાડો ઉગે ઘરમાં જવાના છે ભાઈ. અન પકા ફૂલ કરમાઈ જાય એટલે આ ફૂલમ રેલી વાસના ભાઈ ઉડી જાય. પણ જો કરધણીઓ સભાના મહેમાનો, જો તમારી ભવો ભવ વાસના ન ખાવું તો તો મારો નામ શિકોતર ને ભાઈ.
આઈ ભાઈ આઈ
મારી ધનાવાળાના મંતની એ મારી રાઠોડના કરમે લખોણી શિકોતર ધન તના ધન તારા મુખાય અવતાર રે.
પછી કરધણીઓ ખૂબ મજા કુશું ભાઈ.
માડી માડી
આ દીવાનો પ્રભુ મજા કે અરભો તમારી પેઢીની પણ બાપા મજા કરી છે આજ તો મોવેળાએ પાવાની માતા મજા કરી છું.
સાચું બોલ.
પછી ગરધણીઓ ખૂબ યાદેરાનું દેવાની શરત રાખજો રાહુલ એમ પૂછું.
સાચું માં.
કોઈ દાડો મનખાય આગળ બે હાથ જોડવાનો વારો નહીં આવે ભાઈ.
આજે એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે, ધંધા પોણે હાચો રે હંગાથ રે મારી શીખો માડી. એ એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે, ધંધા પોણી. એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે, ધંધા પોણી હાચો રે હંગાથ રે મારી શીખો માડી. એ વાચલ વિસ્તાર વિસ્તાર
પછી ગરધણીઓ એમ કહું છું કે એક દાડો તમારી વહમી વેળા હતી, પણ જો આ શિકોતરને ઓળખાણ કરી અન તમારી વેળા વાળી છે. આજ ગાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. કર્મમ નતું પણ કિસ્મતમાં નતું, અને આ શિકોતરે તમારા કર્મમ લખાઈ આ નોમું રાશિ પરણ ભુવા બેઠી છે, પલોઠી વાળીને બેઠી છે વિનુ ભુવા.
વળજે વળજે મારી નળકોઠે જોમા માલા તેરવળ્યા. જગડુશા ઓણિયો મદ દરિયા ઉતારે એ શિગોતર જેવા આબરૂ રાખશારો.
એ સભાના માનવીઓ, ખૂબ વેળાએ મુકેશ મજા પૂછું ભાઈ ગરધણીઓ, હે ના તમે બે હાથે અવસર આલ્યો છે, આ શિકોતરે હજાર હાથે રાહુલ અવસર લઈ લીધો ભાઈ, બરોબર? પછી આજ તમે આ વાયુ છે, બરોબર? અન ટેમ આવશે, પળ આવશે એટલે આ પાકશે, આ પાકશે એટલે બીજું ભૂ એમ કહું છું કે ગરધણીઓ તમને લેતા આવડવું જોઈશે. તમને લેતા આવડશે તો મને હાલતા આવડશે. રઘુવન એમ કહું છું, વેળા એ બાવાની માતા છું, બરોબર? અને જેને મળીશું એના નામ અમર રહેશે છે. કોઈ દાડો કોઈની વહમી વેળા આવવા નહીં કીધી અને કોઈ દાડો આવશે ને આવું વેળા હું બાવાની માતા બોલું છું ભાઈ.
અરે મદદરીએ ધુસકે એ ધુસકે રોએ ગોડી વળજે એ રો.
એ વિનુ ભુવા, ઈ ઓણિયાને વહમી વેળા આવી તર ધુસકે ધુસકે રોતો હતો. એટલે આ ગરધણીને એક દાડો વહમી વેળા હતી, ગરધણી ધુસકે ધુસકે રોતા હતા. અને ઈ હું શીખું હતી, એને વહમી વેળા આવી હતી ઓણિયાને પરવીન તારે આવી હતી, એવી દીવી આવી હતી, એને આવી હતી, તર ધુસકે ધુસકે રોતો હતો ઓણિયો, બરોબર? પણ એનું નાવડું મેં શીખું તારેલ છે. મારો ભાવ હશે, મારી નજર કરશો, દરેકનો નાવડો વિશ્વ હશે તો તાર્યા વળી તો હવે વેળાએ હું બાવાની માતા બોલું છું ભાઈ.
હોના ઝવેરી ડૂબે તો ભલે ડૂબે, પણ શિકોતર મારો પરિવાર મરી જાય રો.
પછી ગરધણીઓ આ હવા રૂપિયો વાપર્યો હશે, બરોબર? પણ એ ભગવાનના સોપડે હવા લાખના તોલે લખાયું. આવું વેળાએ બાવાની માતા બોલું છું મુકેશભાઈ, બરોબર? બરોબર. પછી ખૂબ મજા પૂછું પણ ખૂબ મજા થાય ગરધણીઓ, પણ વાની દીવાની શરત રાખજો, મજા થાય. મારા ભગવાનને નમો, મારા રોમને નમજો ભાઈ રાહુલ. રાહુલ. પછી કોઈ દાડો ગરધણીઓ વહમી વેળા નહીં આવે, કોઈ દાડો તમારી પેઢી રોગ મોણા નહીં પાકે, કોઈ દાડો તમારા કોણિયારેથી પરમેશ્વર હસીને આવું વેળાએ હું બાવાની માતા બોલું છું.
માડી
તમારા રહોડે રોમ ઢોકળા રહેશે ભાઈ.
વળજે વળજે મારી ગોપાલ બોળ સુખ સોની એ મારી નળગઢ જોમાં મલાની શિકોતર આયના
કે સભાના માનવીઓ વેળાએ મજા પૂછો. હે મુકેશભાઈ, મજા મારી અઢારે આલમને મજા પૂછું ભાઈ. જે જે મોણા જા હમી હોદનો ટગર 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 તાચીને બેઠું છે, મારા દેવ હમે તાચીને બેઠું છે અને મારા દેવના આશરે બેઠું છે. દીવણ બરાબર હર કદાચ આઈ આવું નમી અને ઘેર થઈને હુઈ ગયું છે એને મજા પૂછું. હાલ બેઠું છે એને મજા પૂછું ભાઈ, બરાબર. અને નથી આવ્યું એને મજા પૂછું. નકરી મજા જ પૂછું, બીજું કોઈ કહેતી જ નહીં એનું બુઆ તો બરાબર કે અઢારે આલમને મજા, ખૂબ વેળાએ મજા ગધડીઓ વળે વાવો દતાળીએ તોણો આ દૂધમાં રોધો જીમા મજા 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 ભાઈ.